આજે આપણે સાંભળીશું Bhim agiyaras વિશે. Bhim agiyaras એટલે કે Nirjala Ekadashi, પાંડવ Ekadashi વિશે. તો આ અગિયારસ છે તે છઠ્ઠી તારીખે Bhim agiyaras છે, પરંતુ આપણે શા માટે સાતમી તારીખે અગિયારસ કરીશું? એ અગિયારસ દ્વાદશી યુક્ત છે, તો એનું મહત્ત્વ શું છે દ્વાદશી યુક્ત અગિયારસ કરવાનું, તેના વિશે પણ આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું અને આપણે તેની કથા અને મહાત્મ્ય સાંભળીશું. તો આ વિડીયોમાં આપ અંત સુધી બન્યા રહેજો. જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ અને ઓમ નમઃ શિવાય. કેમ છો બધા? તમને મારી Damu's Vlog ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે જાણીશું કે નિર્જળા એકાદશીની વિશેષતા. તો હિન્દુ ધર્મમાં ચોવીસ Ekadashi તથા અધિક માસની બે એમ કુલ મળીને છવ્વીસ Ekadashi છે અને દરેક Ekadashi પોતાનું મહત્ત્વ ધરાવે છે. પરંતુ જેઠ મહિનાના શુક્લ પક્ષની Ekadashi તિથિની આવતી નિર્જળા એકાદશીનું અનેક ગણું મહત્ત્વ માનવામાં આવે છે. આ Ekadashi ઉપર પાણી પીવાનું હોતું નથી, એટલે કે જળ વગરનો ઉપવાસ કરવાનો હોય છે. આ માટે તેને Nirjala Ekadashi કહેવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર આ Ekadashi વ્રત કરવાથી વ્યક્તિને બધી જ એટલે કે ચોવીસ એકાદશીનું ફળ મળે છે. આ Ekadashi છે તે મોટામાં મોટી અને શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ Ekadashi છે. તો Nirjala Ekadashi અને દ્વાદશીના દિવસે આપણે વ્રત રાખીએ અને બ્રાહ્મણોને ભોજન પણ કરાવવું અને સીધો સામાન પણ આવવું. હવે બધાને એવું થાય છે કે આ Ekadashi છ જૂને કરવી કે સાત જૂને કરવી? તો એ માટે આ વખતે છ જૂને જોઈએ તો આ Ekadashi પૂર્ણ છે, એટલે તમે છ જૂને Ekadashi કરી શકો છો. અને શાસ્ત્રો પ્રમાણે અલગ અલગ સંપ્રદાય પ્રમાણે જો ઉદયાતિથિ પ્રમાણે છ જૂને Ekadashi કરી શકાય, પરંતુ વૈષ્ણવ સંપ્રદાય, ઇસ્કોન સંપ્રદાય, સ્વામિનારાયણ સંપ્રદાય, ડાકોર મંદિર તેમજ મોટા મોટા મંદિરોમાં આ Ekadashi સાત જૂને કરવાના છે. તો આનું કારણ શું? પરંતુ ઉદયાતિથિ પ્રમાણે છ જૂને, પરંતુ વૈષ્ણવ સંપ્રદાયમાં રાધારાની અને તુલસીજીને બહુ માનતા હોય છે, કેમ કે તુલસી માતાનો પ્રાગટ્ય દિવસ દ્વાદશીના દિવસે માનવામાં આવે છે. અને શાસ્ત્રમાં એવું પણ છે કે Ekadashi યુક્ત દ્વાદશી એટલે કે એકાદશીમાં દ્વાદશીનો થોડો ભાગ આવતો હોય તો એ એકાદશીને ઓલી Ekadashi કરતાં શુભ માનવામાં આવે છે. કેમ કે Ekadashi કરવાથી જે પુણ્ય મળે છે, પરંતુ જો દ્વાદશીયુક્ત Ekadashi કરવામાં આવે તો તેનું પુણ્ય એટલે કે Ekadashi કરતાં સહસ્ત્ર ગણું પુણ્ય મળે છે. એટલા માટે એકાદશીયુક્ત દ્વાદશી છે તે સાત જૂને કરવામાં આવશે. તો ઘણા સંપ્રદાયના લોકો Ekadashi સાત જૂને કરવાના છે, માટે તમે બે Ekadashi પણ કરી શકો છો, એક ફળાહાર કરીને અને બીજી છે તે નિર્જળા એકાદશી. એકાદશીના દિવસે આપણે આચમન કરી શકીએ છીએ. હવે જો તમે છ જૂને Ekadashi કરો તો પારણા છે તે તમારે સાત જૂને બપોરે બપોરે એક અને ચુમ્માલીસથી માંડી અને ચાર એકત્રીસ સુધીમાં કરી શકો છો. અને સાત જૂને Ekadashi કરો તો આઠ જૂને પારણા કરવા. સમય સવારે પાંચ અને ત્રેવીસથી સાત અને સત્તર મિનિટે તમે કરી શકો છો. તો આ બંને એકાદશીનું મહત્ત્વ ઘણું રહ્યું છે. ચોવીસ એકાદશીનું પુણ્ય પ્રાપ્ત કરીને જીવનને સુખી બનાવવા માટે નારાયણની પૂજા, વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ અને ઓમ નમો ભગવતે વાસુદેવાયની અગિયાર માળા જરૂર કરવી. તો હવે આપણે સાંભળીશું કે એકાદશીની મહાત્મય કથા. તો આપણે ચાલો સાંભળીએ એકાદશીની મહાત્મય કથા. તો યુધિષ્ઠિરે કહ્યું ભગવાન શ્રી કૃષ્ણને કે જનાર્દન, અપરાનું પૂરું મહાત્મય તો મેં સાંભળ્યું, પણ હવે જેઠના શુક્લ પક્ષમાં જે Ekadashi હોય છે ને તેનું વર્ણન મને કરશો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે રાજન, આનું વર્ણન પરમ ધર્માત્મા સત્યવતી નંદન વ્યાસજી કરશે, કેમ કે તેઓ સઘળા શાસ્ત્રોના તત્વજ્ઞ છે અને વેદ વેદાંગોના પારંગત વિદ્વાન છે. ત્યારે વેદ વ્યાસજી કહેવા લાગ્યા કે બંને પક્ષોની એકાદશીઓએ ભોજન નહીં કરવું. દ્વાદશીએ સ્નાન વગેરેથી પવિત્ર થઈ ફૂલોથી ભગવાન કેશવની પૂજા કરીને નિત્યકર્મ સમાપ્ત થયા પછી પહેલાં બ્રાહ્મણોને ભોજન આપીને છેવટે પોતે ભોજન કરવું. રાજન, જનના શૌચ અને મરણા શૌચમાં પણ એકાદશીએ ભોજન નહીં કરવું જોઈએ. આ સાંભળીને ભીમસેન બોલ્યા કે પરમ બુદ્ધિમાન પિતામહ, મારી ઉત્તમ વાત સાંભળો. રાજા યુધિષ્ઠિર, માતા કુંતી, દ્રૌપદી, અર્જુન, નકુલ અને સહદેવ આ બધા એકાદશીએ કદી ભોજન કરતા નથી તથા મને પણ કાયમ એ જ કહે છે કે ભીમસેન, તું પણ એકાદશીએ ખાધા ખાધ ન કર. પરંતુ હું આ લોકોને એ જ કહી દીધા કરું છું કે મારાથી ભૂખ સહન નહીં થાય. ભીમસેનની વાત સાંભળી વ્યાસજીએ કહ્યું, જો તને સ્વર્ગલોકની પ્રાપ્તિ પ્રિય છે અને નરકને દૂષિત સમજે છે તો બંને પક્ષોની એકાદશીએ ભોજન ન કરવું જોઈએ.
ભીમસેન બોલ્યા, મહાબુદ્ધિમાન પિતામહ, હું આપની સામે સાચી વાત કહું છું. એકવાર ભોજન કરીને પણ મારાથી વ્રત નથી થઈ શકતું, પછી ઉપવાસ કરીને તો હું રહી જ કેવી રીતે શકું? મારા પેટમાં વૃક નામનો અગ્નિ સદા પ્રજ્વલિત રહે છે. તેથી જ્યારે હું ઘણું વધારે ખાઉં છું ને ત્યારે જ આ શાંત થાય છે. એટલા માટે મહામુને, હું વર્ષમાં માત્ર એક જ ઉપવાસ કરી શકું છું, જેનાથી સ્વર્ગની પ્રાપ્તિ સુલભ થાય તથા જેના કરવાથી હું કલ્યાણનો ભાગીદાર થઈ શકું. એવું કોઈ વ્રત નિશ્ચય કરીને બતાવશો કે હું તેનું યથોચિત રૂપે પાલન કરીશ. વ્યાસજીએ કહ્યું કે ભીમ, જેઠ માસમાં સૂર્ય વૃષ રાશિ પર હોય છે અથવા મિથુન રાશિ ઉપર શુક્લ પક્ષમાં જે Ekadashi હોય તેનું યત્નપૂર્ણ નિર્જળ વ્રત કરો. માત્ર કોગળા કે આચમન કરવાને માટે મોંમાં જળ નાખી શકો છો. એના સિવાય બીજી કોઈ રીતે જળ વિદ્વાન પુરુષે મોંમાં ન નાખવું, નહીં તો વ્રત ભાંગી જાય છે. Ekadashi એ સૂર્યોદયથી લઈ અને બીજા દિવસે સૂર્યોદય સુધી મનુષ્ય જળનો ત્યાગ કરે ને તો આ વ્રત પૂર્ણ થાય છે. તે પછી દ્વાદશીએ નિર્મળ પ્રભાતકાળે સ્નાન કરીને બ્રાહ્મણોને વિધિપૂર્વક જળ અને સુવર્ણનું દાન કરવું જોઈએ. આ રીતે બધા કાર્ય પૂરા કરીને જીતેન્દ્રિય પુરુષે બ્રાહ્મણોની સાથે ભોજન કરવું. વર્ષભરમાં જેટલી એકાદશીઓ હોય છે ને તે બધાનું ફળ નિર્જળા એકાદશીના સેવનથી મનુષ્ય પ્રાપ્ત કરી લે છે. આમાં જરા પણ શંકા નથી. શંખ, ચક્ર અને ગદા ધારણ કરનારા ભગવાન કેશવે મને કહ્યું હતું કે જો માનવી બધાને છોડીને એકમાત્ર મારા શરણે આવી જાય અને એકાદશીએ નિરાહાર રહે ને તો તે સર્વે પાપોથી છૂટી જાય છે. Ekadashi વ્રત કરનારા પુરુષની પાસે વિશાળકાય, વિકરાળ આકૃતિ અને કાળા રંગવાળી દંડ પાસધારી ભયંકર યમદૂત નથી જતા. અંતકાળે પિતાંબરધારી, સૌમ્ય સ્વભાવવાળા, હાથમાં સુદર્શન ધારણ કરનારા અને મનના જેવા વેગવાળા વિષ્ણુદૂત આવીને આ વૈષ્ણવ પુરુષને ભગવાન વિષ્ણુના ધામમાં લઈ જાય છે. તેથી નિર્જળા એકાદશીએ પૂરો પ્રયત્ન કરીને ઉપવાસ કરવો જોઈએ. તું પણ બધા પાપોની શાંતિને માટે પ્રયત્નની સાથે ઉપવાસ અને શ્રીહરિનું પૂજન કર. સ્ત્રી હોય કે પુરુષ, જો તેણે મેરુ પર્વતના બરાબર મહાન પાપ કર્યું હોય તો તે બધી એકાદશીના પ્રભાવથી ભસ્મ થઈ જાય છે. જે મનુષ્ય તે દિવસે જળના નિયમનું પાલન કરે છે તે પુણ્યનો ભાગીદાર થાય છે. તેને એક એક પહોરમાં કોટી કોટી સુવર્ણ મુદ્રા દાન કરવાનું ફળ પ્રાપ્ત થતું સાંભળવામાં આવ્યું છે. મનુષ્ય નિર્જળા એકાદશીએ સ્નાન, દાન, જપ, હોમ વગેરે જે કંઈ પણ કરે છે તે બધું અક્ષય થાય છે. આ ભગવાન શ્રી કૃષ્ણનું કથન છે. નિર્જળા એકાદશીએ વિધિપૂર્વક ઉત્તમ રીતે ઉપવાસ કરીને માનવ વૈષ્ણવ પદને પ્રાપ્ત કરી લે છે. જે મનુષ્ય એકાદશીને દિવસે અન્ન ખાય છે તે પાપ ભોજન કરે છે. આ લોકમાં તે ચંડાળના જેવો છે અને મરવાથી દુર્ગતિને પામે છે. જેઓ જેઠના શુક્લ પક્ષમાં એકાદશીએ ઉપવાસ કરીને દાન આપશે તેઓ પરમપદને પામશે. જેમણે એકાદશીએ ઉપવાસ કર્યો છે તેઓ બ્રહ્મહત્યારા, શરાબી, ચોર તથા ગુરુદ્રોહી હોવા છતાં પણ બધા પાપોથી મુક્ત થઈ જાય છે. કુંતીનંદન, નિર્જળા એકાદશીના દિવસે શ્રદ્ધાળુ સ્ત્રી પુરુષોને માટે જે વિશેષ દાન અને કર્તવ્ય વિહિત છે તેને સાંભળો. તે દિવસે જળમાં શયન કરનારા ભગવાન વિષ્ણુનું પૂજન અને જળમયી ધેનુનું દાન કરવું જોઈએ, અથવા તો પ્રત્યક્ષ ધેનુ યા ધૃતમયી ધેનુનું દાન ઉચિત છે. પૂરતી દક્ષિણા અને ભાત ભાતના મિષ્ટાનો દ્વારા યત્નપૂર્વક બ્રાહ્મણોને સંતુષ્ટ કરવા જોઈએ. આમ કરવાથી બ્રાહ્મણ જરૂર સંતુષ્ટ થાય છે અને તેમના સંતુષ્ટ થવાથી શ્રીહરિ મોક્ષ પ્રદાન કરે છે. જેમણે સમ, દમ અને દાનમાં પ્રવૃત્ત થઈ શ્રીહરિની પૂજા અને રાત્રે જાગરણ કરતા રહીને આ નિર્જળા આ નિર્જળા એકાદશીનું વ્રત કર્યું છે, તેમણે પોતાની સાથે જ વીતી ગયેલી સો પેઢીઓ અને આવનારી સો પેઢીઓને ભગવાન વાસુદેવના પરમધામમાં પહોંચાડી દીધી છે. નિર્જળા એકાદશીના દિવસે અન્ન, વસ્ત્ર, ગાય, જળ, શૈયા, સુંદર આસન, કમંડળ તથા છત્રી દાન કરવા જોઈએ. જે શ્રેષ્ઠ તથા સુપાત્ર બ્રાહ્મણને જોડા દાન કરવા જોઈએ. શ્રેષ્ઠ બ્રાહ્મણને તથા સુપાત્ર બ્રાહ્મણને જોડા દાન કરે છે તે સોનાના વિમાન ઉપર બેસી અને સ્વર્ગલોકમાં પ્રતિષ્ઠિત થાય છે. જે આ એકાદશીના મહિમાને ભક્તિપૂર્વક સાંભળે તથા જે ભક્તિપૂર્વક તેનું વર્ણન કરે છે તે બંને સ્વર્ગલોકમાં જાય છે. ચતુર્દશીયુક્ત અમાવસ્યાએ સૂર્યગ્રહણના સમયે શ્રાદ્ધ કરીને મનુષ્ય જે ફળને પ્રાપ્ત કરે છે તે જ આના શ્રવણથી પણ પ્રાપ્ત થાય છે. પહેલાં દંતધાવન કરીને આ નિયમ લેવો જોઈએ કે હું ભગવાન કેશવની પ્રસન્નતાને માટે એકાદશીએ નિરાહાર રહીને આચમનના સિવાય બીજા જળનો પણ ત્યાગ કરીશ. દ્વાદશીએ દેવ દેવેશ્વર ભગવાન વિષ્ણુનું પૂજન કરવું.
ગંધ, ધૂપ, પુષ્પ અને સુંદર વસ્ત્રથી વિધિપૂર્વક પૂજન કરીને જળનો ઘડો સંકલ્પ કરતા રહીને નીચે જણાવેલ મંત્ર દ્વારા શ્લોકનું ઉચ્ચારણ કરવું. દેવ દેવ ઋષિકેશ સંસાર વર્ણ તારક ઉદકુંભ પ્રદાનેન નયમાંગ પરમા ગતિમ. સંસાર સાગરથી તારનારા દેવ દેવ ઋષિકેશ, આ જળના ઘડાનું દાન કરવાથી આપ મને પરમ ગતિની પ્રાપ્તિ કરાવજો. ભીમસેન, જેઠ માસમાં શુક્લ પક્ષની જે શુભ Ekadashi હોય છે ને, એનું નિર્જળ વ્રત કરવું જોઈએ તથા તે દિવસે શ્રેષ્ઠ બ્રાહ્મણોને સાકરની સાથે જળના ઘડાનું દાન કરવું જોઈએ. આમ કરવાથી મનુષ્ય ભગવાન વિષ્ણુની પાસે પહોંચીને આનંદનો અનુભવ કરે છે. તે પછી દ્વાદશીએ બ્રાહ્મણ ભોજન કરાવ્યા પછી પોતે ભોજન કરવું જોઈએ. જે આ રીતે પૂર્ણ રૂપે પાપનાશીની એકાદશીનું વ્રત કરે છે તે સર્વ પાપોથી મુક્ત થઈ અનામય પદને પામે છે. આ સાંભળી ભીમસેને પણ શુભ એકાદશીનું વ્રત શરૂ કરી દીધું. ત્યારથી આ લોકમાં પાંડવ દ્વાદશીના નામથી પણ આ Ekadashi ઓળખાય છે. ભીમ અગિયારસના દિવસે રતાળુ, ગાજર અને કેરી ખાવાનું વિશેષ મહાત્મય છે. Bhim agiyaras પાછળ એક કથા જોડાયેલી છે કે ભીમ પોતાના મહાકાય શરીરના કારણે ભૂખમાં ન રહી શકતા, એ મેં કથા આપને સંભળાવી. આથી તે વર્ષમાં એક દિવસ જ ઉપવાસ કરતા. ભીમે જેઠ સુદ અગિયારસના દિવસે ઉપવાસ કરી ફળ ફળાદી પણ ખાધા ન હતા અને આ દિવસને Bhim agiyaras તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે તેમણે પાણી પણ નહોતું પીધું, આથી આ દિવસને Nirjala Ekadashi તરીકે પણ ઉજવવામાં આવે છે. એવી માન્યતા છે કે આખા વર્ષની ચોવીસ અગિયારસનું પુણ્ય માત્ર એક Bhim agiyaras રહેવાથી થાય છે. તો આપને આ Nirjala Ekadashi વ્રત કથા મહિમા અને દ્વાદશીયુક્ત Ekadashi શા માટે કરવી જોઈએ તે વીડિયો આપને જો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર જો પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.